રશ્મિબેન ભીમાણી રાજકોટથી. તમારો સવાલ છે કે પાલીતાણા વગેરે તીર્થની યાત્રા સૂર્યોદય પહેલા કરીએ છીએ અને પાલક પણ નેમિનાથ ભગવાનને સૂર્યોદય પહેલા જ વંદન કરવા ગયા હતા, તો શું આપણે પણ એની જેમ અભવ્ય કહેવાઈએ? તમારો બીજો સવાલ છે કે કોઈ વખત એવું પણ બની શકે કે ભાવ વગર પુણ્ય કે પાપ ક્રિયા કરીએ તો અનુબંધ પડે જ નહીં? જો બેન, પહેલો સવાલ આપણે જોઈએ કે પાલકનો જીવ અભવ્ય જ હતો, એ સૂર્યોદય પહેલા વંદન કરવા ગયો એટલે અભવ્ય નથી બની ગયો. જે જીવ અભવ્ય હોય તે અભવ્ય જ રહે ને ભવ્ય હોય તે ભવ્ય જ રહે. અભવ્ય જીવ કદી ભવ્ય બની ન જાય અને ભવ્ય જીવ કદી અભવ્ય બની ન જાય. ઘણાને એમ કહેતા સાંભળ્યા છે કે આપણે ફૂલ ભગવાનને ચડાવીએ એટલે ફૂલ ભવ્ય બની જાય, પણ એવું ના હોય. જે ફૂલનો જીવ ભવ્ય હોય તે ભવ્ય જ રહે અને અભવ્ય હોય તે અભવ્ય જ રહે. કોઈ કોઈને ભવ્યમાંથી અભવ્ય કે અભવ્યમાંથી ભવ્ય બનાવી શકે જ નહીં. આપણે પાલીતાણા વગેરે તીર્થની યાત્રા સૂર્યોદય પહેલા કરીએ છીએ એટલે આપણે અભવ્ય છીએ એવું નથી, પણ જૈન ધર્મને સૂક્ષ્મ સૂક્ષ્મતાથી સમજ્યા હો તો એટલી જાગૃતતા આવવી જોઈએ કે અંધારામાં નાના મોટા જીવો રસ્તા પર ફરતા હોય અને તે પગ નીચે આવીને કચડાઈ જવાની શક્યતા છે, માટે જરા અજવાળું થાય પછી નીકળવું. નહીં તો શું થશે કે બંધ ભલે પુણ્ય ન પડે, પણ હૃદયમાં સૂક્ષ્મ જીવો પ્રત્યે કરુણા ભાવ ન હોવાને કારણે અનુબંધ પાપ ન પડશે. તે જ્યારે પણ ઉદયમાં આવશે ત્યારે નવું પાપાનુબંધી પાપ જ બંધાવશે અને કરેલી યાત્રા શૂન્ય થઈ જશે. તો સમજો, પાલક તો અભવ્ય જ હતો, માટે એને જીવો હણાશે એવો વિચાર ન આવ્યો. આપણા કિસ્સામાં પહેલી વાત તો એ છે કે આપણી પાસે પૂરી સમજ નથી. બીજું, આપણે દેખાદેખી એવું ઘણું કરીએ છીએ કે જે ન કરવું જોઈએ. અત્યારે કોઈ વિચરંતા કેવલી કે તીર્થંકર ભરત ક્ષેત્રમાં નથી કે જે આપણને જાગૃત કરે. વળી પાંચમા આરાનો પ્રભાવ પણ એવો છે ને, સંઘયણ પણ એટલું નબળું છે કે જેટલું જાણીએ છીએ એટલું આચરી શકતા નથી. છતાં પણ જરા શાંતિથી વિચારો ને મન મક્કમ કરો તો સાચી વાત તરફ પગલાં જરૂર ભરાશે.
તમારો બીજો સવાલ છે કે એવું પણ બની શકે કે ભાવ વગર પુણ્ય કે પાપ કરવાથી અનુબંધ પડે જ નહીં? ના બેન, એવું કદી ન બને. પાપ કે પુણ્યના બંધની સાથે અનુબંધ પૂંછડાની જેમ જોડાયેલો જ છે. આપણે સંકલ્પ વિકલ્પ સહિત છીએ, માટે પાપ કે પુણ્ય ક્રિયા કરતી વખતે કાંઈ ને કાંઈ વિકલ્પો આવવાના જ, કાંઈક ને કાંઈક આશય તો રહેવાનો જ. અમુક આશય, અમુક ભાવના આપણામાં પરમેનન્ટ પડેલી જ છે. અમુક વસ્તુને આપણી કાયમ અનુમોદના હોય છે. દાખલા તરીકે કંઈ કારણ વગર અમુકનું નાનું નાનું જૂઠ બોલી લીધું તો એ આપણને ચાલે, વાંધો નથી આવતો આપણને. એવું એવું તો થાય, એવું એવું તો કરાય. થોડી થોડી કોઈની નિંદા કરી લીધી તો ચાલે, થોડી ઘણી કોઈએ પ્રશંસા કરી લીધી તો આપણે ખુશ ખુશ થઈ ગયા, પ્રશંસા ન કરી તો દુખી દુખી થઈ ગયા. આવું બધું અંદર આપણામાં પડેલું જ છે. બ્રેડ, બટર, તૈયાર સોસ વગેરે ખાઈ લીધું તો કઈ આત્મા હલતોય નથી. ઉપરથી એમ થાય કે તો પછી આ બધું છોડી દઈએ તો ખાવાનું શું? આપણામાં એવી માન્યતાઓ રહેલી જ છે કે જો સાયન્સે કેટલી સારી પ્રગતિ કરી, આપણને કેટલી બધી સુખ સગવડ આપી. આમ એવી કેટલી એ વાત અને વસ્તુ છે, જો તમે વિચારો તો ખબર પડે કે આ ભલે બધું જીનાજ્ઞા વિરુદ્ધ છે, છતાં આપણે એને સારી માનીએ છીએ, આપણને એ બધું ચાલે છે. આ બધી માન્યતાઓ આપણામાં કાયમ પડેલી છે, જે આજે છે ને કાલે નથી એવું નથી. તો આજે પરમેનન્ટ આશ્રય જે આપણી અંદર પડેલો છે, આપણા મનની અંદર પડેલો છે, તે કાયમ માટે આપણો અનુબંધ પાપનો પાડે છે. પછી ભલે તમે પૂજા કરતા હો, સામાયિક કરતા હો કે પ્રતિક્રમણ કરતા હોય, પણ આ જે જીનાજ્ઞા વિરુદ્ધ નાની મોટી માન્યતા આપણા અંતર્મનમાં રહેલી છે એ કઈ જતી નથી રહેતી. સામાયિક કરતી વખતે ચાલી જાય છે, પૂજા કરતી વખતે ચાલી જાય છે ના. અને એ બધી માન્યતાઓ જે જીનાજ્ઞા વિરુદ્ધ છે એ સતત પાપનો અનુબંધ પાડ્યા જ કરે છે. તમે ગમે તે પુણ્ય કાર્ય કરતા હોય પણ આ અંદર રહેલી માન્યતાઓ સતત પાપનો અનુબંધ પાડે છે. એટલે જ કહ્યું છે કે સમકિત પામ્યા પહેલા પંચાણું ટકા અનુબંધ પાપનો હોય છે, જ્યારે સમકિત પામ્યા પછી બાજી પલટી જાય, પછી પંચાણું ટકા અનુબંધ પુણ્યનો હોય.
કરેલું પાપ કે પુણ્યનો બંધ જ્યારે ઉદયમાં આવે છે ત્યારે નવું કર્મ કેવું બંધાવવું એ તાકાત અનુબંધમાં છે. જો અનુબંધ પાપનો છે તો નવું પાપાનુબંધી પાપ જ બંધાવશે. એટલે જ અનુબંધથી ચેતવાનું કહ્યું છે. આમ તમે જે ક્રિયા કરી રહ્યા છો તેના માટેનો તમારો ભાવ, તમારો આશય અને જીનાજ્ઞા વિરુદ્ધની અંતર્મનમાં રહેલી તમારી માન્યતા, આ બધાના સરવૈયાના રૂપમાં અનુબંધ પડે છે. તમારો પાપ કે પુણ્યનો અનુબંધ આ બધાનું સરવૈયું છે. એ અનુબંધ જેમ પ્રાણીથી પૂંછડાને આપણે અલગ પાડી ન શકાય ને, એમ બંધથી અનુબંધને અલગ પાડી ન શકાય. અનુબંધ ક્યારે ન હોય? કર્મને નિર્જરા વખતે. નિર્જરા વખતે કર્મનો આશ્રવ પણ ન હોય ને અનુબંધ પણ ના હોય. નિર્જરા વખતે તો ફક્ત કર્મનો સંવર હોય, ક્ષમતા હોય અને કર્મની નિર્જરા હોય. આ બધું મેં મારી ત્રણેય બુકમાં ઊંડાણથી સમજાવ્યું છે. ત્રણેય બુક પ્રશ્નોત્તર રત્નમાલા ભાગ એક, બે અને ત્રણ, એના પ્રાપ્તિ સ્થાનના એડ્રેસ અને પોડકાસ્ટ ઓડિયોની લિંક એમાં પણ ઓડિયો દ્વારા બધું સમજાવેલું છે. એ કોઈ પણ એડમિન પાસેથી મંગાવી લો ને રોજ જેટલું બને બની શકે એટલું વાંચો, સમજો, સાંભળો અને અમલમાં મૂકવાનો પ્રયત્ન કરો તો આત્માની પ્રગતિ જરૂર થશે. અનેક જન્મો પછી આ એક જન્મ એવો મળે છે કે જેમાં આપણે ધારીએ તો આપણા આત્માને મળી શકીએ, જોઈ શકીએ, જાણી શકીએ, અનુભવી શકીએ. પણ ખૂબ જ ને દુઃખ વાત દુઃખની વાત છે કે આપણે આખી જિંદગી બીજા માટેના સંકલ્પો વિકલ્પોમાં વિતાવી દઈએ છીએ. આખી જિંદગીમાં એક ક્ષણ પણ આપણને આપણા આત્માને મળવાનો સમય નથી. આનાથી મોટી બીજી વિટંબણા શું હોઈ શકે? હમણાં હોળીમાં શ્રીપાદ રાજાનો રાજ રાસ સાંભળતા હશો ને, એમાં ખંડ ચાર ઢાળ તેર વાંચો, શું કહે છે? ખાલી આટલું સમજશો ને તો પણ ખ્યાલ આવશે કે શું કરવા જેવું છે ને શું કરી રહ્યા છે. જુઓ, એ ઢાળમાં કે છે, જીમ જીમ બહુશ્રુત બહુજન સંમત બહુલ શિષ્યનો શેઠો રે, તિમ તિમ જીન શાસનનો વૈરી જો નવી અનુભવ પેઠો રે.
જો સમજી શકો તો આમાં ઘણું બધું કીધું છે કે કોઈ ભલે સો, બસો, પાંચસો શિષ્યોનો ગુરુ હોય કે ઘણું બધું શાસ્ત્ર જ્ઞાન હોય, પણ જો આત્મા અનુભવ નથી કર્યો, પોતાના આત્માના દર્શન નથી કર્યા, પોતાના આત્માને મળ્યો નથી, આ મનુષ્ય જન્મ પાપીને ચારિત્ર લઈને પણ ચારિત્ર લેવાનું જ એના માટે છે કે સતત કર્મને નિર્જરા કરતા કરતા આત્માનો અનુભવ થઈ જાય. તો જેણે આત્મદર્શન માટે પ્રયત્ન કર્યો નથી કે કરતો નથી, તો તે જીન શાસનનો વૈરી છે. બોલો, ગમે એટલા શિષ્યનો ગુરુ હોય, ગમે એટલું જ્ઞાન હોય, છતાં જો આત્મા અનુભવ નથી કર્યો તો એ જીન શાસનનો વૈરી છે. આ શબ્દ વાપર્યો છે આમાં. માટે આપણે પોતે આપણા આત્માના વેરી છીએ જો આપણે નથી કરતા, જો આપણે પરમાં જ રાચીએ છીએ અને પોતાના આત્માને મળવા માટે, એની ઓળખ માટે, એના અનુભવ માટે એક મિનિટ પણ ફાળવી શકતા નથી, તો આપણે પણ જીન શાસનના વૈરી છીએ. ખ્યાલ આવ્યો? This audio is by Subodhi Masalia. My contact number is eight eight five zero zero eight eight five six seven.